ચાંદા મામા નીચે ઉતર્યા. ધોળા ધોળા દૂધ જેવા, થાળી જેવા ગોળ. એમને થયું કે રોજ જંગલ જોઉં છું, પણ ઉપરથી તો મને જંગલની ઘટાશ દેખાય છે, એની નીચે શું છે તે ઉપરથી દેખાતું નથી. લાવ એકવાર નીચે ઉતરીને જોઉં કે નીચે જંગલમાં છે તો શું.
આમ વિચારી ચાંદા મામા નીચે ઉતર્યા. આ જ વખતે એક હાથી સૂંઢ હલાવતો આવી રહ્યો હતો. ચાંદા મામા હાથી ઉપર બેસી ગયા. ઓચિંતું કોઈ બેઠું એથી હાથી તો ગભરાઈ ગયો અને દોડવા લાગ્યો. ચાંદા મામા કહે,
એ હાથીભાઈ, કેમ ગભરાઓ છો? જરા ધીમે ચાલો.
હાથી કહે, કોણ બોલે છે આ?
મને ન ઓળખ્યો? હું ચાંદા મામા છું. જંગલમાં નીચે શું છે તે જોવા આવ્યો છું.
હાથી ખુશ થયો. એ કહે, ચાલો ચાંદા મામા, હું તમને બધું બતાવું. ચાલતા ચાલતા રસ્તામાં એક સસલું મળ્યું. હાથીભાઈ કહે, જુઓ ચાંદા મામા, આ સસલું.
હાથીભાઈ, જરા ઊભા રહો. બધા કહે છે કે સસલું તો ખૂબ સુંવાળું હોય છે, તો મારે એના પર હાથ ફેરવવો છે.
ચાંદા મામાએ નીચે ઉતરી લીસા સસલા પર હાથ ફેરવ્યો. ચાંદા મામાને તો ખૂબ મજા આવી.
પછી ચાંદા મામા હાથી પર બેસી આગળ ચાલ્યા. ત્યાં એક તળાવ આવ્યું. તળાવમાં એક કમળનું ફૂલ ખીલ્યું હતું. હાથી કહે, જુઓ ચાંદા મામા, આ કમળનું ફૂલ, એ બહુ સુગંધીદાર હોય છે.
એમ? લાવ, મને સૂંઘી જોવા દે.
ચાંદા મામા નીચે ઉતર્યા, કમળનું ફૂલ સૂંઘવા લાગ્યા. ચાંદા મામા ખુશ થયા.
ત્યાં હાથી કહે, ચાંદા મામા, આ ઝાડ જુઓ. વાંદરા, ખિસકોલી બધા એના પર ઝટપટ ચડી જાય.
લાવ, મને પણ ચડી જવા દે.
એમ બોલી ચાંદા મામા ઝાડ પર ચડવા માંડ્યા.
ત્યાં એક અજગર ડાળીઓને વીંટળાઈને પડ્યો હતો. અજગરને થયું કે આ સફેદ ઘેટાના બચ્ચા જેવું પોચું પોચું શું છે? લાવને ખાવું તો બહુ મજા આવશે. મોટું મોં ફાડી અજગર ચાંદા મામા તરફ સરક્યો.
ચાંદા મામા તો ગભરાયા, આકાશમાં ભાગી જવા માટે છલાંગ મારી, પણ ઉપર તો ડાળીઓ હતી, એમાં ચાંદા મામા ફસાઈ ગયા.
અજગર ચાંદા મામાને ગળી જવા ઝાડ ઉપર ચડવા માંડ્યો.
ચાંદા મામા બીકના માર્યા બૂમ પાડી ઉઠ્યા, હાથીભાઈ મને બચાવો, આ મને ગળી જશે.
હાથીભાઈએ જોયું તો અજગર, એટલે એમણે ઝટ સૂંઢ ઊંચી કરી, બે ત્રણ આખી ડાળીઓ ખસેડી, સૂંઢથી ચાંદા મામાને નીચેથી સહેજ ધક્કો માર્યો. ચાંદા મામા સીધા આકાશમાં. એ દિવસથી ચાંદા મામા ક્યારેય નીચે ઉતરવાનું નામ લેતા નથી.